સુરતના અમરોલી વિસ્તારમાં ધોરણ 6માં અભ્યાસ કરતી 11 વર્ષીય બાળા સ્કૂલેથી ઘરે જઈ રહી હતી ત્યારે પીછો કરવાની સાથે જાહેરમાં હાથ પકડી પોતાની તરફ ખેંચી બે નરાધમે બીભત્સ હરકત કરી હતી. આ મામલે માતા પિતાએ પોલીસને ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી પ્રમાણે અમરોલી વિસ્તારમાં રહેતા એક પરિવારની 11 વર્ષીય દીકરી ગત શનિવારે શાળાએ ગઈ હતી. બપોરે શાળા છૂટ્યા બાદ તે એકલી ઘરે પરત ફરી રહી હતી ત્યારે બે અજાણ્યા યુવકો તેની પાછળ પડ્યા. મહિલા પહેલા તેમણે તેનું નામ પૂછ્યું. કિશોરી હિંમત બતાવી મારું નામ જાણીને શું કરશો તેમ કહી ચાલવાની ઝડપ વધારી. જો કે વિકૃત માનસ ધરાવતા યુવકોએ પીછો છોડ્યો ન અને કિશોરી કઈ સ્કૂલમાં ભણે છે તેમ પૂછી પજવણી શરૂ કરી. કિશોરી કંઈ સમજે તે પહેલા જ એક તેનો હાથ પકડી પોતાની તરફ ખેંચી છેડતી કરી. ગભરાયેલી કિશોરીએ સમય સૂચકતા વાપરી પ્રતિકાર કર્યો અને ત્યાંથી ભાગી છૂટી અને સીધી ઘરે પહોંચી. ઘરે પહોંચેલી દીકરી અત્યંત ગભરાયેલી અને રડતી હાલતમાં હોવાથી માતાએ પૂછપરછ કરતા સમગ્ર હકીકત સામે આવી. પરિવારે તાત્કાલિક અમરોલી પોલીસનો સંપર્ક સાધ્યો. પોલીસે મામલાની ગંભીરતા જોઈને ઘટનાસ્થળની આસપાસના સીસીટીવી કેમેરા તપાસતા ટપોરીઓની શરમજનક હરકત કેદ થયેલી જોવા મળી. ફૂટેજના આધારે પોલીસે રાજકુમાર જલ્લુ યાદવ અને મુકેશ રત્નામીર વાડીના સોસાયટી છાપરા ભાથા મૂળ ધોળકા તરીકે ઓળખ થઈ. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે બંને આરોપીઓ સ્થાનિક તબેલામાં સાથે કામ કરે છે.